રોદા છે. હાલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં ફરીવાર ફરીવાર સ્વાગત છે. તો હાલો આપણે ગાડીમાં ચાર થઈ ગયા છે ને, હાલો આપણે નીકળીને ડાયરેક્ટ હવે રસ્તે મળી. ફાઇનલી તો આપણે પેટ્રોલ નાખવા આવી ગયા છે. હવે પેટ્રોલ નખાઈ ગયું, હાલો હવે આપણે નીકળી. આ ટાઈપનું તો નખાઈ ગયું છે. હા, તો ગાડીમાં આપણે નાખી દઈશ આવી. હાલો હવે નીકળીએ. ફાઇનલી તો આપણે ફોર લાઈન માથે ચડી ગયા છીએ. અહીંનો નજારો પણ બહુ આવે, નકર સેજ સેજ ટ્રાફિક જેવું છે. થોડુંક ટ્રાફિક છે, વાહે વહી ગયું. આમ જોવો, લોકેશનમાં કાંઈ ન ઘટે. એટલે આનો રોડ જ એ મજા આવે. આની માટે તમે લીવર પકડીને બેસી જાઓ એટલે કાંઈ ન ઘટે, મજા જ બહુ આવ્યા કરે, એમાં કાંઈ ન ઘટે. રોડ એવો ને રોડવાની બ્રેક મારવાની એવું બધું આવ્યા કરે. સવાર સવાર સવારનો નજારો પણ બહુ મસ્ત છે, પણ એમાં કાંઈ ન ઘટે. ફૂલ એક નંબર આવે. હા, મને તો બહુ જ બહુ જ બહુ જ હાંકવાની બહુ મજા આવે. ભાઈ તો ફફડા રાતી પપુડા કાઢે. ને પેલા આપણે આની પેલા તમે હોલોક જોયો હોય ને તો આપણે રસ્તે આવેલા હતા. આ મંદિર તમને બતાવ્યું છે, તમે જુઓ, આ એવડું એક મંદિર છે, આરસ પાણાનું કહે છે. હાલ દીકરા બેન ની ઘેર કીધા ને તે આવ્યા હતા અહીંયા. એમાં કાંઈ નો ઘટે. મળીએ આપણે અહીંયા આગળ. હજી તો ઘણું બધું હાલવાનું છે આપણે. તો આ ટાઈપના બોર્ડ ને એવું બધું મારેલું છે. તળાજા મૂકી છે આપણે. તળાજાનો ડુંગરો તો દેખાય છે. આ તળાજાનો ડુંગરો આમ જો, રાતનો અહીંનો નજારો બહુ બહુ મસ્ત આવ્યો. નજારામાં કાંઈ ન ઘટે. નજારો એક નંબર, લાઈટ બાઈટ એક નંબર ચલાવ્યો હોય ને કાંઈ ન ઘટે. જો લોકેશન તો જો આવે, બહુ મસ્ત આવે છે લોકેશન, એમાં કાંઈ ન ઘટે. મારી વારે છે તળાજાનો ડુંગરો. એ મોલ્લા પણ લગન છે, જો નહીં કર્યો કેવો નજારો, કેવો એક નંબર આવો. પણ વળી આમ જાય એટલે હજી તો ઘણું જવાનું છે આખું.
આપણે તળાજામાં છીએ અત્યારે. અત્યારે ડુંગળા ને એવું બધું બધા છે. આપણે બેન ને ભાઈને ને બસમાં બેહાડી દીધા છે. આપણે જઈ છીએ ટુ વ્હીલ લઈને. ના, આપણે પેલા બસ પૂગે કે એ તો જેમ ગાડી હાંકી ને જેમ બસ ઊભી ઊભી રહેતી આવે એટલે ન પૂગે. તો ગાયો આડી આવે છે, આમાં ધ્યાન રાખવું પડે. હોટલ છે, આપણે સુરત જઈને તો વાહલી હોટલે ઉભા રહીએ આપણે નાસ્તો કરવા. કેટલી વાર હું તો સુરત જઈ આવ્યો. ચાલો મળીએ આપણે ડાયરેક્ટ ઘેરે જઈને. ઘેરે તો નહીં, ઘરની તો બહુ વાર છે, બહુ આગું છે. આગળ તક આપણે ઉભા રહેવું તો ના મળીશું. મોટો તળાજાનું હેડ કહેવાય. તો આમાં કેટલી બધી ડુંગળી પડી, હરાજી થાય છે એવું લાગે છે. ઘણા લોકો ઉભા, કેટલી બધી ડુંગળીનો ટોપ છે ના રાત બધા નીકળી ગાડીઓ ને ગાડીઓ એવું બધું ખાલી થાય છે. માવો હમણાં ને ખાવો, પછી માવો ખાવો. હાલો ને આગળ જઈને. તો અત્યારે બહુ માવો ખાવાની ઈચ્છા હતી, અત્યારે ને ખાવો. આ કેવી પુલ, આ પુલ માથે ચડીએ એટલે તો આમ નજારો અલગ આવે. રાત નો નજારો જોવો ને તો બહુ મસ્ત આવે નજારા, કાંઈ ન ઘટે. આજ પર સુવિધા સારી. આ રોડ બન્યા ને જોવા ઠેઠ લગન કેવા ફૂલડા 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 જ મેકેલા છે. હવે પેલા આવા ફૂલડા નહોતા, પેલા સિંગલ પટ્ટી હતી, હવે ડબલ પટ્ટી એટલે ડામર રોડ હતી ને આવડી કાકા આ ટાઈપની રોડની પટ્ટી છે. આ તો ફોર લાઈન બધા કે four line, six line, four line એમ બધે આવે. ચાર ચાર વાહન એવું હાલ્યું જાય, વાહન પાસે હાલે થઈ જાય. તો ચાલો આપણે આગળ જઈને હવે મળીએ ને આનંદ મોજ કરીએ. તમારથી સપોર્ટ થાય એટલો કરજો મને. વોટ્સઅપમાં ફેસબુકમાં વિડીયોની લિંક શેર કરી દેજો ભાઈ બહેન, થોડાક એટલે બીજા પાસે બીજા લોકો પાસે આ વિડીયો મૂકે. આપણે દોઢ કલાક હો હો નેવું હો નેવું હો નેવું દોઢ કલાક વહી ગઈ બોલો. તો આજે આપણે ઘેરે ન ભૂગ્યા. ગાડી દોઢ કલાકમાં તો કેટલી હાલી જાય, નેવું હો નેવું હો ઘરે કે છે. એટલી સ્પીડ આપતા હોય, કેટલી ગાડી ભાગતી છે, કેટલા કિલોમીટર અંતર પ્રમાણે આપતી છે મને જણાવજો. મારા ફોર વ્હીલ આવે છે બહુ પછી અત્યારે છે હવે ધીમે આગળ પછી હું એકલો છું કે તો આપણે લાટ બધી ગાડી નો હકાય. ક્યારેક ક્યારેક એવી ઘટના બનવા આવે ને તો આપણને એમ થાય ધીમે ધીમે હકાય, ફૂલ નો હકાય. એ પાછું ભૂલાઈ જાય ને પાછો લીવર લઈને બેસી જાવ ને તમે તો વાત પૂછો સમ સમાટી સમ સમાટી જાય હો, કાંઈ નો ઘટે. આટલે તો આવું બધું વાવેતર ને એવું બધું છે. જો ખેતર ખાલી લઈ બધું વવાઈ ગયેલું જ છે. કોકને એરડા છે, ડુંગળી છે, બકાલું છે, ઘઉં છે, એવું બધું છે અને શેણા ને એવું બધું, એટલે ટોટલ વસ્તુ બધી જમીન વવાઈ ગયેલી જ છે. હરીગવા છે જો આ મારી પાસે જોઈ શકો હરીગવા છે.
ક્યાં મને ફોર વ્હીલ તો ન થાય, દોઢસો દોઢસો થતી છે. એક વીસ ની રેન્જ જેટલી મારી રેન્જ છે. અને ગાડી જોવો, આંખે પુગા આંખે પુગાડી દીધી એટલે એસી ને એવું હાલશે તે. હું હવે પાછી હાંઠે લઈ લઉં પછી હાંક પણ બહુ હાંકવાની બહુ આમ મજા આવે, આમ ન મજા આવે. કારણ ઘટના એવી બની હોય ને તો ખોટો પછતાવો થાય. એટલું હાંક્યું હોત તો સારું હતું. એની કરતા આપણે પેલા સમજી જાય, ધીમે ધીમે આમ નિરાંતે શાંતિથી જાય તો કઈ ઉપાધિ નહીં. હાથે દુખવા મળ્યો છે આગે આગે. ત્યાં બ્લોક કરવો પણ એમ થાય છે તો હોટલ હારી આમ તો ઉભો રહો, પાછો ત્યાં ઘડીક જવા દઉં, પાછો આપણે ઉભો રહો. પણ કોક એક હારે હોય ને તો બહુ મજા આવે. બે વ્યક્તિ હોય ને તો તમને કંટાળો પણ ન આવે, આમ મજા જ આવ્યા કરે. એકા બીજીનો હથવાર હોય તો, એકલા હોય તો કંટાળ છે, કંટાળી જાય. જાતિ ખેલે મારો ભાઈ હતો એટલે મજા આવી ગઈ. અત્યારમાં બસમાં આવી આવ્યા. કે બસમાં આવી આવું ને તું એકલો એક ગાડી લઈને જા, હું તો વાંધો ને તું એકલો ગાડી લઈને જાવ. હાલો મળીએ આપણે. લાઈન પૂરી થઈ ગઈ છે, ફોર લાઈન તો આપણે અંચોલ વળી ગયા છે. આ થોડેક લેવલ રસ્તો બહુ મસ્ત છે, કાંઈ નો ઘટે. રોડ હોય નહીં આમાં, ડામરનો નવો બનેલો છે કે એમાં કાંઈ નો ઘટે ને હાંકવાની પણ બહુ મજા આવે છે. જોવો તમારે રોડ હોય નહીં, હાંકવાની તો બહુ એટલે બહુ જ મજા આવે. કેમ રોદા ન હોય, રોડ સારો હોય એટલે તો મજા જ આવે ને. પછી તો ખરાબ રસ્તો હોય, રોદા હોય ને તો ઘડીકમાં ગેરમાં નાખી, ઘડીકમાં કાઢવી, ઘડીકમાં ગેરમાં નાખવી, ઘડીકમાં કાઢવી, એટલે આમ કરી કરી આપણે હાંકી હાંકીને કંટાળી જાય. એટલે પછી બીજી વાર જવાનું શું હોય ને તો મજા એ ન આવે. એટલે આપણે રોડ સારો હોય ને તો તો મજા જ આવે, ફૂલ મજા આવે. આ ટાઈપનો નજારો હોય ને આમાં તમે ખાલી લીવર પકડીને બેસી જવાનું હોય, આમાં કઈ રોડ આવીને એવી કઈ બીક તો હોય નહીં, તો મજા બહુ આવે છે. જો ડુંગરા માથે કેવું મંદિર છે, બહુ મસ્તીનું છે. ધાર માથે કેવું મંદિર છે. આ ટાઈપના આવા બસ સ્ટેશન ને એવું બધું છે. આ ટાઈપનો નજારો છે. પાણી ટાંકો છે ડુંગરા માથે કોકે બનાવ્યો છે, એ ડુંગરા માથે બનાવ્યો. અહીં આવી ગયો છે વાઘ, એટલે વાઘમાં તો આપણે ખાસ બહુ ધ્યાન રાખવું જ પડે. અમે કાંઈક ગાડી ને એવું આવે તો ધ્યાન બાન ન રહ્યું હોય તો મોરે મોરો જીકી દેવી પાછા. પણ મોરે મોરામાં પછી કઈ બ્રેક નો લાગે, કાબુમાં ન રહે, એવું બધું રે. આ આવ ગણો તો મોટે મોટા રોદા આયા છે હો ભાઈ. મોટે મોટા રોદા છે. ફાઇનલી મિત્રો આપણે ઘેર કુટુંબ આવી ગયા છે. અહીંથી જરીક અંદર ઘર આગું છે, લાટ બધું ઘરે આગું નથી આગું. હાવ થાકી ગયા છે ગાડી હાકી હાકી. હાલો આ લીધો હા હું દેખાય ને આપણું ઘર છે, પણ આમ ફરવા જવું પડે. આ તો ખેતર છે, ખેતર માતર વાવેતર ને એવું કઈ નથી, એટલે ડાયરેક્ટ આલી હા હું ઘર બતાય. ચાલો હવે આપણે ઘેરે જઈને મળી. રાત બધું આગું નથી. તો આલી હા હું દેખાય.
અહીં છે ને આગું છે, આમ છે ફરવા જવું પડે ને એટલે થોડુંક આગું લાગે. ઘેરે જઈને હવે ડાયરેક્ટ મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘેરે પૂગી ગયા છીએ. અમારા બાહુભાઈ આમ જો ભાઈ, હાય ઓય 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 ઓય, હવે ધોઈડો આવે છે કા ધબ ધબાટી ધોઈડો આવે છે. તારે આવું તું? હે આમ જાતો છે ને ત્યાં ભાઈ રોવા મળ્યો છે કે મારે આવવું છે. હાલો પેલા આપણે મોઢું ને એવું ધોઈ નાખીએ. બહાર જાવ કે કોટલા?
જાની માણસ તો થાય કોઈ નથી.
હાલો તો હાલો જઈએ આપણે કામે આવ્યા જઈ, પછી ડેરી ખાંજે મળીને. આ આ વ્લોગ તમને કેવો લાગ્યો જો કોમેન્ટ કરીને અમને જણાવજો ને મળીએ આપણે એક નવા વીડિયો સાથે. ચાલો લગન જય માતાજી, જય માતાજી, જય બાપા સીતારામ. હા રહેતી નથી જો, એઠી પડી ગઈ છે. જય માતાજી, જય માતાજી. મળીએ આપણે હવે ડાયરેક્ટ નવા વીડિયો સાથે.